હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, અહીંયા જે ચાર વસ્તુ દેખાય છે, ચાર વસ્તુઓનો ઉપયોગ કરવાથી તમારું વજન ઘટે છે, તમારા શરીરની ચરબીના થર ઓછા થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. આ ઉપાય છે એ રામબાણ ઉપાય છે એવા લોકો માટે કે જે લોકોનું વજન એકદમ ઝડપથી વધતું જાય છે, જે લોકોની પાચન તંત્ર એકદમ નબળું છે, જે લોકો ઓછું ખાય છે અને એમનું જે લોકો ઓછું ખાય છે અને છતાં પણ એમનું પાચન તંત્ર નબળું છે એટલે વજન એકદમ ઝડપથી વધી રહ્યું છે, એવા લોકો માટે આ રામબાણ ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. સાથે સાથે મિત્રો, આ ઉપાય તમને ભયંકર ગરમીમાં પણ તમારું પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવાનું કામ કરશે. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, વિડીયો ખૂબ નાનો છે પરંતુ ખૂબ જ ઉપયોગી છે. પસંદ આવી રહ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી એવા લોકો સુધી જરૂર પહોંચાડજો કે જે લોકો ઘરે બેસીને પણ એમનું વજન કંટ્રોલ કરવા માંગે છે. તો ચાલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે એક ચમચી જીરું લેવાનું છે અને સાથે સાથે પાંચથી સાત દાણા મરી દાણાના લેવાના છે. જીરું વજન ઘટાડે છે, મરી પાવડર ખોરાકને પચાવે છે. બે એલાયચી લેવાની છે. એલાયચી તમારા શરીરની અંદર ચરબી તોડવાનું કામ કરે છે, તમને સ્ટ્રેસથી દૂર રાખવાનું કામ કરે છે, તમારા બોડીના હોર્મોન્સ બેલેન્સ રાખવાનું કામ કરે છે. અને અંગૂઠાના પહેલાં વૈઠા જેટલું તજનું લાકડું, તજનું લાકડું કેલરી બાળવાનું કામ કરે છે, તમારા શરીરની અંદર રહેલી કેલરી બાળે છે. તો મિત્રો, આ પ્રયોગ એક વખતનો weight loss powder આરામથી તમારો બનશે. અહીંયા તમારે weight loss ઉકાળો બનાવવો હોય તો પણ બનાવી શકો છો, પરંતુ બેટર છે કે અહીંયા આપણે એવું weight loss ચૂર્ણ બનાવીશું, weight loss ફાંકી બનાવીશું કે જેના કારણે તમારું વજન છે એકદમ ઝડપથી ઘટે. જ્યારે પણ તમે આ weight loss ચૂર્ણ લઈ રહ્યા હોય એનો બેસ્ટ ટાઈમ કયો છે કે જેનાથી વજન તમારું ડબલ સ્પીડે ઘટે છે એવું તમને જણાવીશ. બીજું કે આ જે weight loss ચૂર્ણ છે એ પીવો છો તો તમારે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, જેના કારણે તમારા શરીરનો ગંદો કચરો સૌથી વધારે ઝડપથી બહાર આવી જાય. તો ચલો બનાવી લઈએ સરસ મજાનો weight loss powder. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો weight loss powder બનીને રેડી છે. રાત્રે સૂતા પહેલાં એક ચમચી લેવાની છે હુંફાળા ગરમ પાણી સાથે. આ એક જ ચમચી લેવાથી તમારા ખોરાકનું પાચન થશે, તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઓછી થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, અત્યાર સુધીનો આ સૌથી અસરકારક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું weight loss થશે, તમારું weight loss થશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનતી અટકી જશે, જૂની ચરબીનો નિકાલ થશે, તમારા શરીરની તાકાત મળશે, સાથે સાથે તમારા શરીરની અંદર લોહી બનશે. તો ખરેખર ખૂબ સ્ટ્રોંગ છે, ખૂબ જ અસરકારક છે, એકદમ સિમ્પલ સરળ છે આ ઉપાય. તો અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કરીને તમે કદાચ વજન ઘટાડવાનો પ્રયત્નો કર્યો હોય પરંતુ તમને રિઝલ્ટ શૂન્ય મળ્યું છે, તો તમે ચોક્કસ આ પ્રયોગ કરો. પહેલાં જ દિવસથી રિઝલ્ટ મળશે. કન્ટિન્યુ ત્રણ મહિના સુધી તમારે આ weight loss પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં કરવાનું છે.
ત્રણ મહિનાની અંદર તમારા શરીરની અંદર ઘણા બધા ફેરફારો થશે. પહેલાં પાચન તંત્ર મજબૂત થશે, ધીરે ધીરે ચરબીના થર ઓગળવા લાગશે અને પછી તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળવા લાગશે અને વજન ઘટશે. તો મિત્રો, થોડું ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે વીસથી પચીસ મિનિટ ચાલો અથવા તો ઘરની કોઈ એવી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. સાથે આ weight loss powder લો, ત્રણથી ચાર મહિનામાં તમારું વજન પંદરથી વીસ કિલો કોઈ પણ ડાયટ એક્સરસાઇઝ વગર માત્ર આટલું ધ્યાન રાખીને તમે ઘટાડી શકો છો. તો ખરેખર આજની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.